સુરતના આંગણે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજે સુરત રહેતા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના આ પરિવારના આજના આપણા કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત મંચ ઉપરના કોઈના નામ નથી લેતો, માફ કરજો, મંચ ઉપર બિરાજમાન સૌ આપણા આગેવાનો, મહાનુભાવો, જેમણે આ આયોજન કર્યું છે એવા વિસાવદર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, વિધાનસભાના ભવિષ્યને ધ્યાનમાં લઈને આપ્યા છે. અને રાજનીતિની અંદર જ્યારે ચૂંટણીઓ આવે, અનેક ચૂંટણીઓ ભૂતકાળની અંદર પણ લડ્યા છે, અત્યારે પણ ચાલી રહી છે, ભવિષ્યમાં પણ હજી અનેક ચૂંટણીઓ આવશે. પણ જે પ્રમાણે આ વિસાવદર વિધાનસભાની અંદર અમુક લોકો દ્વારા, અમુક ઉમેદવાર દ્વારા જે પ્રમાણેનો અત્યારે માહોલ બગાડવાની અંદર આવી રહ્યો છે, તમે સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કાયમી માટે જોતા હશો તમે. અને કાયદેસર આપણે શુદ્ધ ગુજરાતી દેશી ભાષામાં કહીને તો 2 મહિનાથી આ ઉપાડો લીધો છે કે જે પ્રમાણે માહોલ બગાડવાના પ્રયત્નો થાય. કીધું કે રાજનીતિમાં અનેક ચૂંટણીઓ આપણે લડ્યા છે, પણ જે પ્રમાણે માહોલ બગાડે, હું છેલ્લા 6 દિવસથી વિસાવદર ભેસાણમાં જ્યાં જવાબદારી સંભાળું છું, હું જાહેર મંચ ઉપરથી કાયમી માટે હું બોલતો આવું છું કે ચૂંટણી એ ચૂંટણીની રીતે લડાતી હોય છે. ચૂંટણી ચૂંટણીની રીતે લડવાની હોય અને જે પ્રમાણે ચૂંટણીની અંદર એક અલગ મેથડથી અને ખાસ કરીને કિરીટભાઈને ટાર્ગેટ કરી અને જે એના ઉપરના આક્ષેપો લગાવવામાં આવ્યા, તમે ઉઠીને સવારથી સાંજ સુધી તમે જોતા હશો. હું મારી એક એક સભામાં વિસાવદર ભેસાણમાં કહું છું કે આક્ષેપો તમારે ત્યારે લગાડાય તો એ આક્ષેપોને સાબિત કરવાની તમારામાં તેવડ હોવી જોઈએ.
રાજનીતિમાં આજે હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી હું ગમે એટલું બોલી શકું, ગમે એની પર આક્ષેપ કરી શકું, પણ તમે કરેલો આક્ષેપ તમારાથી સાબિત થવો જોઈએ. અને જે પ્રમાણે જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ખેડૂતોની બેંક, અને જે પ્રમાણે બેંક ઉપર આક્ષેપો કરવામાં આવ્યા, મારે વાત એટલા માટે તમારી વચ્ચે આ મુદ્દો લખો, કારણ કે આપણો આખો વિસ્તાર જુનાગઢ ગ્રામ્ય, વિસાવદર, ભેસાણ 80-85% વધારે આપણે ખેતી આધારિત અને ખેડૂતોનો વિસ્તાર છે આપણો. જે પ્રકારે બેંકની અંદર કિરીટભાઈ સામે આક્ષેપો કરવામાં આવ્યા, મેં આખે આખું જોયું, જે કઈ ભેસાણ તાલુકાની 3 મંડળી હોય, વિસાવદર તાલુકાની કે જ્યાં ખેડૂતો એમાંથી ધિરાણ ઉપર છે, આ 3 થી 4 મંડળીની અંદર ગોટાળા થયા 2012ની સાલના છે. અને કિરીટ પટેલ આ બેંકનો ચેરમેન બન્યો ને 2023ની અંદર બન્યો, હજી 2 વર્ષ એને પૂરા નથી થયા ત્યાં. 2012ની ઘટના, કિરીટભાઈ ચેરમેન આવ્યો બેંકની અંદર 2023માં અને કીધું કે ખેડૂતોના નેતાના હિસાબે એ મંડળીઓ અંદર એને લાગ્યું કે મારે ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ. કરાવવા માટે ગયા ત્યારે ખબર પડી કે આ 2012થી ખેડૂતોના નામે પૈસા એ જે તે ગામનો તલાટી મંત્રી રૂપિયો ગયો. એમાં કિરીટભાઈનો ક્યાં આવ્યા? કિરીટભાઈ ઘરે રૂપિયો આવ્યો એમાં? અને છતાં સવારથી ઉઠીને કિરીટભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે. હું એની હરેક વાતનો સાક્ષી રહ્યો છું એટલા માટે, જેમ જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેન કિરીટભાઈ છે, હું રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું. જુનાગઢ કરતા 8 ગણી મોટી બેંક છે ને, બેંક હું અત્યારે ચલાવી રહ્યો છું, એનો જવાબદારી મારી ઉપર જવાબદારી છે. પણ ભૂતકાળની પરિસ્થિતિઓ, જુનાગઢ જિલ્લા સહકારી બેંક, કારણ કે આપણા ને આપણા જ પરિવારના વડીલો જે આજની તારીખે ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે, અને જે પ્રમાણે તમે ભૂતકાળ એનો યાદ કરો અને ભૂતકાળની અંદર જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે કહેવાતું એ ખાડે ગયેલી આખી આ બેંક છે, નુકસાની કરતી બેંક, ખાડે ગયેલી બેંક. અને મારે આજે જાહેર મંચ ઉપરથી કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે છેલ્લા 2 વર્ષની અંદર ચેરમેન તરીકે જવાબદારી સંભાળી, ખાડે ગયેલી બેંકને છેલ્લે હમણાં અહેવાલ રજૂ કર્યો, 45 કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક બની છે. અને તમે ક્યાં મોઢે એની ઉપર આક્ષેપ કરી શકો? જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા ખેડૂતો ધિરાણ લે છે, પહેલા ટૂંકી મુદતનું ધિરાણ 3 લાખ રૂપિયા સુધીનું હતું, સરકારે 5 લાખ રૂપિયાની સુધીની જાહેરાત કરી. મને એમ હતું કે મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક તાકાતવાળી બેંક છે ને, 5 લાખ રૂપિયાનું ધિરાણની હું શરૂઆત કરી દઈશ. પણ કીધું ને કે આજે મને ગૌરવ છે કિરીટ પટેલ ઉપર, રાજકોટ જિલ્લા સહકારી બેંકની એડવાન્સ નિર્ણય કિરીટ પટેલે નેતૃત્વ કર્યું છે. અને સમાજની વાત આવે ત્યારે એને પેરેલલ હું એનો સાક્ષી છું કે સમાજની વાત આવે ને ત્યારે જુનાગઢ જિલ્લામાં કિરીટ પટેલે જવાબદારી કાયમી માટે લીધી છે. એક વિસાવદર ભેસાણ નહીં પણ આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં કઈ સમાજ ભવનો બન્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા સમાજ ભવનો બન્યા ને, અહીંથી સુરતથી પણ અનેક લોકોએ યોગદાન આપ્યું છે. એક સમાજ ભવનનો કાર્યક્રમ એવો નહીં હોય કે ખાતમુહૂર્ત કે સમાજના લોકાર્પણમાં મારી કિરીટ પટેલની હાજરી ન હોય એવો એક સમાજનો કાર્યક્રમ નહીં હોય ત્યાં. અને સમાજના કાર્યક્રમ કે કિરીટભાઈ તો જિલ્લો છે, એને 6 દિવસ પહેલા એને ટિકિટ ફાઇનલ થઈ છે. 2 વર્ષ પહેલાના અમે કાર્યક્રમમાં જઈએ તો કિરીટ પટેલને લડવાનું નક્કી નહોતું ત્યારે, અને મારો તો વિસ્તાર પણ નથી હતો, પણ સમાજની રોએ એ ગામડાના કાર્યક્રમમાં અમે ગયા છે, જઈને સમાજની વચ્ચે બેઠા છે, પાછું એમને એમ નથી આવતું. 3 કલાકની હાજરી આપી હોય ને, એક સાલ ઓઢાડે ને એક હાર પહેરાવે, પછી કાર્યક્રમ પૂરો થાય એટલે એ સાલ અમને મને કિરીટ પટેલને કેટલામાં પડી ને તો કાર્યક્રમ પૂરો થાય ત્યારે ખબર પડે. એટલો ફાળો કિરીટ પટેલે વ્યક્તિગત રીતે સમાજની અંદર યોગદાન આપ્યું છે. અને તમે એવા વ્યક્તિ ઉપર કેવી રીતે આક્ષેપ કરી શકો? અને જે કંઈ હરીફ પક્ષના ઉમેદવારો લડવા માટે આવ્યા હોય અને બતાવો તમે ક્યાંય પણ તમને કામગીરી કરી હોય વિસ્તારની અંદર, જે તમારો પક્ષ લઈને તમે નીકળ્યા છો ત્યાં તમે કામગીરી તમારા પક્ષનો દાખલો આપો. બાકી આ વિસ્તારની અંદર કીધું કે મજબૂત નેતૃત્વ કિરીટભાઈના રૂપમાં મળવા માટે જરૂરી છે. મને ભરોસો છે, હું વિધાનસભા આખી સંભાળું છું, આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત 110% નક્કી છે, નક્કી છે, નક્કી છે, અને રથને કોઈ રોકી શકે એમ નથી. પણ કીધું કે ચૂંટણીનો માહોલ એટલે 19 તારીખ સુધી આ ચાલશે, 19 તારીખ સુધી આ બધું ચાલવાનું. 19 તારીખે સાંજે 6 વાગે, જે 2 મહિના પહેલા દુકાનો ખુલી હતી ને 19 6 વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે. આ તો બધા તકવાદી માણસો છે, એનો લાભ હોય તો દુકાન ખોલવાની. નકર 2012માં પણ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી નહોતી જીતી, 2017માં નથી જીતી, 2022માં નથી જીતી, પણ ભારતીય જનતા પાર્ટીની દુકાન ક્યારેય બંધ થઈ નથી. પરિણામ ગમે તે આવે, બીજા દિવસે સવારે લોકોની વચ્ચે રહીને એ ભારતીય જનતા કાર્યકર્તાઓની ફોજ ભારતીય જનતા પાર્ટી છે, એની જવાબદારી અમે લીધી. કિરીટ પટેલને ટેન્શન લ્યોમાં, સીટ આપણે કોઈ પણ હિસાબે જીતશું. મારી આ ચૂંટણીની તો તમને સૌને એક અપેક્ષા છે, વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર મજબૂત વિસાવદર બનાવવા માટે, વિસાવદરના ભવિષ્ય માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીને આપણે મતદાન કરવાનું છે, અપીલ કરવાનું છે. અહીંયા જે કંઈ ગ્રામ્ય વિસ્તારની અંદર તમારા સગા સંબંધીઓ રહેતા હોય, એને અહીંથી ફોન કરીને પણ કમળના નિશાન ઉપર 19 તારીખે જબરજસ્ત સમર્થન આપો એવી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યા છીએ. વિશેષ કાંઈ નથી કહેવું. 19 તારીખ સુધી આ ચૂંટણીનો માહોલ છે, સાથે મળીને પ્રયત્નો કર્યા છે, જીત નિશ્ચિત છે. પણ સુરત રહેતા તમારી પાસે ત્યાં મતદાન હોય તો ત્યાં આવીને મતદાન કરી જાજો અને અહીંથી બેસીને પણ ત્યાં આવીને સમય ફાળવી અને કિરીટભાઈને આપણે 19 તારીખે જબરજસ્ત સમર્થન આપવાનું છે. સમર્થ હોય તો તમે બે હાથ ઊંચા કરી અને જબરજસ્ત એને આપણે અવાજ આપીએ, ભારત માતા કી, ભારત માતા કી. કિરીટભાઈને આપણે જબરજસ્ત 19 તારીખે વિજય બનાવીએ અને જે લોકો આપણા વાતાવરણને બગાડવા માટે આવ્યા છે એને પાછા જે જગ્યાએ જવું હોય ત્યાં વિસાવદર ભેસાણના મતદારો મોકલી દે એવી વિનંતી સાથે સૌનો આભાર. ભારત માતા કી જય.
Thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ. આપનો સાથ અને સહકાર મળ્યો છે, સમગ્ર સૌરાષ્ટ્ર અને સુરતનો સાથ મળ્યો છે, ત્યારે કિરીટભાઈની જીત ચોક્કસ છે. આપણી વચ્ચે માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, રાજ્ય કક્ષા શિક્ષણ મંત્રી શ્રી ઉપસ્થિત છે. આવો સાહેબ, આજ વિસાવદર વિધાનસભા મત વિસ્તારના તમામ લોકો વતી આપને સન્માનિત કરવા છે, ત્યારે મંચના આગળના ભાગમાં ઉપસ્થિત થશો. હું વિનંતી કરીશ કે કે કથેરિયા, દેવરાજભાઈ જુધાણી, પોપટલાલ સરદારા અને જગદીશભાઈ બામરોલિયાને કે અમારા બધા વતી માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને પુષ્પગુચ્છ આપી ખેસ પહેરાવી સન્માનિત કરો. જોરદાર તાળીઓ સંગીતની સાથે વધાવીએ પ્રફુલભાઈને. દેવરાજ બાપા જોધાણી, પોપટભાઈ અને જગદીશ બામરોલિયા. ધન્યવાદ. એવા જ જેમની જવાબદારી આખા સુરતની યુવા અને હોશીલા માનનીય દક્ષેશભાઈ માવાણી મેયર શ્રી અહીંયા ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ સાહેબ આવો, મંચના આગલા ભાગમાં આપને સન્માનિત કરીએ. સુભાષભાઈ હનાણી, દીપકભાઈ ગોંડલિયા, સુરેશભાઈ ઝાલાવડિયા અને અરવિંદભાઈ હિરપરાને વિનંતી કરું ઝડપથી ઉપસ્થિત થઈ અમારા બધા વતી, વિસાવદર ભેસાણ વિધાનસભા વતી સુરત શહેરના પ્રથમ નાગરિકને સન્માનિત કરીએ, તાળીઓના નાદથી વધાવીએ. સન્માનિત કરવા માટે આવો ભરતભાઈ ઝટે, આવો ભરતભાઈ ઝડપથી.
અને હવે સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશભાઈને વિનંતી કરી બે શબ્દો સાહેબ, માત્ર બે શબ્દો ઝડપથી. મને ખબર છે બધાને સમયની સાથે ચાલવું છે, આપનો સમય પણ કિંમતી છે. એક વાર જોરદાર તાળીઓથી વધાવીએ સુરત શહેરના પ્રથમ નાગરિક દક્ષેશભાઈ માવાણી સાહેબ.
બોલો ભારત માતા કી જય, જય શ્રી.
હાલો.
વિધાનસભાની ચૂંટણીમાં કિરીટભાઈને સમર્થન આપવા માટે ભેગા થયેલા વિસાવદરના ભાઈઓ તથા બહેનો, 2022માં આ પડીકું કતારગામમાં લડતું હતું જયેશભાઈ.
હાલો.
વિધાનસભાની ચૂંટણીમાં કિરીટભાઈને સમર્થન આપવા માટે ભેગા થયેલા વિસાવદરના ભાઈઓ તથા બહેનો, 2022માં આ પડીકું કતારગામમાં લડતું હતું જયેશભાઈ, અને આને અમે કતારગામમાંથી રવાના કરી દીધું છે.
આપણી વચ્ચે સુરત મહાનગરના આદરણીય પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત છે અને લિંબાયત મત વિસ્તારના ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ, ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
સંગીતાબેન.
અને આપણી વચ્ચે સુરત લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સાહેબ પણ ઉપસ્થિત છે. આપણી વચ્ચે સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. આવો સાહેબ, પધારો. અને સુરત મહાનગરના સંગઠન મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલજી. હાલો ના.
ચાલો, દીપ પ્રાગટ્ય તૈયાર છે. આપણા માન્ય પ્રમુખ શ્રી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી એવા CR Patil સાહેબ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આપણે કાર્યક્રમ આમ તો સમયની સાથે ચાલવા માટે શરૂ કરી દીધો હતો. સાહેબ, આપણી વચ્ચે માનનીય મંત્રી પ્રફુલભાઈ અહીંયા ઉપસ્થિત છે. પ્રાસંગિક ઉદ્બોધન માટે હું વિનંતી નહીં કિરીટભાઈનું વિધાનસભા 87 વિસાવદર અને ભેસાણ મત વિસ્તારના ઉમેદવાર અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમનો પરિચય અને વિગત આપવા માટે હું વિનંતી કરીશ કામરેજ વિધાનસભાના સંયોજક ભરતભાઈ જોધાણીને. મૂળ વતન કાલાવડ વિસાવદર, ભરતભાઈ જોધાણી.
ભારત માતા કી, ભારત માતા કી. આપણે એવડો મોટો જયઘોષ કરીએ કે વિસાવદર ભેસાણની જનતા, વિસાવદર ભેસાણના લોકો કિરીટભાઈના સમર્થનમાં સુરતમાં એકઠા થયા છે, ત્યાં પણ આપણા મતદાર ભાઈઓને ખ્યાલ આવે કે બોલો ભારત માતા કી, ભારત માતા કી, જય જય શ્રી રામ. 87 વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે આપણા વતનની અંદર વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ જેમની પસંદગી કરી છે એવા યુવા અને કર્મઠ શ્રી કિરીટભાઈ પટેલ, એમના સમર્થનમાં જ્યારે આપણે સૌ એકઠા થયા છીએ ત્યારે કિરીટભાઈ પટેલને આવતી 19 તારીખે આપણે જંગીથી બહુમતીથી ચૂંટાવીને આપણે ગાંધીનગર મોકલવાના છીએ, ત્યારે એમના પરિચય આપવા માટે હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આપણા જુનાગઢ જિલ્લામાં 1 મે 1982ના રોજ એક ખેડૂત પરિવારમાં જન્મેલા કિરીટભાઈ પટેલ, જેમણે યુવાવસ્થાથી જ જાહેર જીવનમાં ઝંપલાવ્યું હતું. માત્ર 24 વર્ષની ઉંમરે જાહેર જીવનમાં આવ્યા અને એમની કોઠાસૂઝથી પહેલેથી ખેડૂત પરિવારમાં જન્મેલા હોવાથી ખેડૂતોનું કલ્યાણ કઈ રીતે થાય, ખેડૂતો માટે કઈ રીતે કામગીરી કરી શકે એ રીતે સહકારમાં જોડાઈને એણે કામગીરી આગળ વધારી હતી. ત્યારબાદ 26 વર્ષની ઉંમરે તેઓ સહકારની અંદર આવ્યા અને 26 વર્ષની ઉંમરે તેમણે 2009થી 2015 સુધી સહકારી ક્ષેત્રમાં જુનાગઢ જિલ્લા જુનાગઢ યુવા ભાજપના પ્રમુખ 2009માં બન્યા. સૌપ્રથમ જાહેર જીવનમાં જુનાગઢ જિલ્લા યુવા ભાજપના 2009થી પ્રમુખ તરીકે આવ્યા પછી તેઓ સતત ને સતત આ જિલ્લા અને આપણા વિસ્તારની કામગીરીમાં અગ્રેસર રહ્યા છે. તેમણે પોતાને ગામથી પ્રાથમિક શાળાનો અભ્યાસ શરૂ કરી અને આપણી ખ્યાતનામ યુનિવર્સિટી એવા નિરમા યુનિવર્સિટીમાં BE સુધીનો અભ્યાસ કરેલો છે. સાથે સાથે તેઓ જુનાગઢ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પણ ચેરમેન રહી ચૂક્યા છે. એટલે આપ સૌ જાણો છો કે આપણા વિસ્તારમાં અત્યારે જે હમણાં વાત કરીને આપણે જયેશભાઈએ કે અમુક લોકો ઉપાડે આવ્યા છે ખેડૂતોના હિતની વાતો લઈને, પણ એમણે આપણા વિસ્તારમાં તે ખેડૂત માટે શું કામ કર્યું એ એમની પાસે જવાબ નથી. પરંતુ આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પાસે એમનો જવાબ છે કે છેલ્લા 20-20 વર્ષથી ખેડૂતો માટે આપણા વિસ્તારમાં, આપણા જિલ્લામાં એ કામ કરી રહ્યા છે. ત્યારે એમના સમર્થન માટે આપણા સૌ એકઠા થયા છે. અને અમારા કિરીટભાઈ આપને એક જણાવી દઈએ, અમારા શહેર અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલે આપણા જિલ્લા, આપણા તાલુકાના, આપણી વિધાનસભાના મુખ્ય કાર્યકર્તાઓની એક બેઠક બોલાવેલી અને એક માઇક્રો લેવલ પ્લાનિંગથી અમારી અહીંથી એક યાદી બનાવી છે અને સૂચના આપી છે કે જેનું જે ગામ છે એ ગામ છે 19 તારીખ સુધી તેમને સંભાળવાનું છે અને ત્યાં આપણા જે સગા સંબંધીઓ એના માટે ભારતીય જનતા પાર્ટીના કમળ ખીલાવીને આવવાનું છે. અને એ સાથે અમે પણ આગામી દિવસોમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ઉતરવાનો છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
હલો, ખૂબ સરસ, બધાનો ઉત્સાહ છે, આનંદ છે. અને જ્યારે પ્રદેશ અધ્યક્ષની હાજરી હોય અને આ ગ્રાઉન્ડની અંદર આટલું બધું સમર્થક લોકોનું લાગણીસભર પૂર હોય ત્યારે ચોક્કસથી કિરીટભાઈ આવો આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે. અમે સૌ આપની સાથે છીએ, આપના વિચારો અને આપની વાતો સાંભળવા આતુર છીએ. આજનું પ્રાસંગિક ઉદ્બોધન કિરીટભાઈ પટેલ, ઉમેદવાર શ્રી વિસાવદર વિધાનસભા.
ભારત માતા કી, ભારત માતા કી. સુરત ખાતે આયોજિત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના સુરતમાં વસતા લોકોના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના કેન્દ્રીય મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ, અમારા માર્ગદર્શક આદરણીય શ્રી CR Patil સાહેબ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આત્મીય શ્રી પરેશભાઈ પટેલ, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને અહીંયા ઉપસ્થિત આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધારેલ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ તથા બહેનો, આપ સૌ જાણો છો કે 87 વિસાવદર વિધાનસભાની ચૂંટણી એનું મતદાન આગામી 19 તારીખે યોજાવાનું છે. આપ સૌને જુનાગઢ, વિસાવદર અને ભેસાણ તાલુકાના કે જેમનું મૂળ વતન ત્યાંના ગામડાઓમાં છે અને અહીંયા તમે વસવાટ કરી અને અહીંયા કર્મભૂમિ બનાવી છે, આપ સૌને અમે અપીલ કરવા માટે મતદાન કરી અને કરાવવાની અને મદદ કરવાની અપીલ કરવા માટે અહીંયા આવ્યા છે. તમે બધા જાણો છો કે છેલ્લા 6-7 દિવસથી અમે જ્યારે ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારથી દરેક ગામડે ગામડે જાય છીએ, ત્યારે આ ચૂંટણીમાં દરેક મતદાર ભાઈ બહેન એક મન બનાવ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, દેશમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું શાસન છે અને 2012થી આજ દિન સુધી વિરુદ્ધમાં પ્રવાહની વિરુદ્ધમાં રહ્યા છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત આપી વિસાવદરમાં ધારાસભ્ય બનાવવા છે એવું દરેક ગામડે ગામડે બધાએ મન બન્યું છે. દરેક ગામડે ગામડે લોકોનો ઉત્સાહ છે. પરંતુ આજે અહીંયા ઉપસ્થિતિમાં મારી આપ સૌને નમ્ર અપીલ છે કે તમે અહીંના સ્થાનિક છો, તમારું મૂળ વતન ત્યાંના ગામડા.